એક વાત કહું, jojo koinekahetanahi. આ આપના નેતાઓ ધીમે ધીમે આપથી કેમ છેડો ફાડી રહ્યા છે કંઈ સમજાતું નથી. એક પછી એક વિકેટો ખરતી જ હોય છે. ન સમજાયું? હું વાત કરી રહી છું આપના પૂર્વ નેતા કરસનદાસ બાપુની. જી હા, ગુજરાતની રાજનીતિમાં હમણાં ફરી ભૂકંપ આવ્યો અને એ ભૂકંપ લાવ્યા ભાદરકા બાપુ, અને એનું કારણ સામે આવ્યું કે કરશન બાપુ હવે જોડાશે કોંગ્રેસમાં. કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને મુકુલ વાસનિક સાથે બાપુની મુલાકાતનો ફોટો વાયરલ શું થયો કે ચર્ચા છડે ચોક થવા લાગી. જો કે બાપુએ આ વાતનો સ્વીકાર પણ કર્યો કે હા, તેઓ વિધિવત રીતે કોંગ્રેસ સાથે હવે જોડાશે. ભાદરકા બાપુએ કહ્યું કે તેઓને પાર્ટીથી અસંતોષ હતો અને પાર્ટીના આંતરિક નિર્ણય અને કામગીરી અંગે નારાજગી હતી. તેઓને વર્તમાન સ્થિતિને જોતા અને જનતાના લાભાર્થે કોઈ પણ જાતની શરત વગર કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાની વાતનો તેમણે સ્વીકાર કર્યો છે. જો કે નેતાઓનો પક્ષ પલટો કોઈ મોટી વાત નથી. નાના કાર્યકરથી લઈને મોટા ગજાના નેતાઓ વર્ષો સુધી એક જ પક્ષમાં કામ કર્યા પછી પક્ષ પલટો કરે છે, એમાં કોઈ જ નવું નથી. ચૂંટણી આવે અને પક્ષ પલટો ન જોવા મળે એમાંય વાત ગળે ન ઉતરે પાછી. એટલે હવે આપણે પણ આશા રાખીએ કે બાપુને જે માન આપે ન આપ્યું એ હવે કોંગ્રેસમાં મળે અને બાપુ ઠરીઠામ થઈ જાય. ભાઈ, આપણે તો કોઈ પણ નેતા જે પણ પક્ષમાં હોય એનાથી શું લેવા દેવા, બસ પ્રજા તરીકે અમારી પુકાર સાંભળે અને એના પણ કામ કરે એટલી આશા રાખીએ. બાકી આપણે તો રાજકારણમાં એવું જોયું છે કે ફરી ફરીને પાછા ઘર વાપસી જ થાય છે. ત્યારે આગે આગે દેખો હોતા હે ક્યા. હવે આપના નેતાઓની ચર્ચા ચાલી જ રહી છે ત્યારે વિવાદિત અને જેમની સાથે કોન્ટ્રોવર્સી હંમેશા પડછાયાની જેમ ચાલતી હોય છે એવા ચહેરાને કેમ ભૂલાય? ખ્યાલ આવ્યો હું કોની વાત કરી રહી છું? અરે ભાઈ, ગણી ગાંઠીને આપમાં કોનો ચહેરો યાદ આવે? તો કે ગોપાલ ઇટાલિયાનો. અને એમાં પણ શું ખબર, આજકાલ તેમના પર આ જૂતું ફેંકવાની ઘટના વારંવાર બનતી રહે છે. આગળ એકવાર તો થોડા દિવસ પહેલા જ એમના પર ભર સભામાં જૂતું ફેંકાયું હતું અને ખાસી બબાલ પણ ચાલી હતી. ત્યારે હવે ફરી એકવાર જૂનાગઢમાં આવી જ ઘટના બનતી બનતી રહી ગઈ. આ ઘટનામાં સંડોવાયેલા યુવક સબીર મીરે દાવો કર્યો કે તેણે આ કૃત્ય પોતાની મરજીથી નથી કર્યું, પરંતુ આપના જ એક નેતા પિયુષ પરમારના કહેવાથી કર્યું હતું અને પછી ચાલુ થયું ઘમાસાણ. આ તરફ ગોપાલભાઈનું કહેવું છે કે આ ષડયંત્ર વિપક્ષનું છે. જો કે જેને જૂતું ફેંક્યું એની પણ પૂછપરછ તો ચાલી જ રહી છે, કારણ કે તેને દારૂ પીવડાવીને રૂપિયા આપીને આ કામ કરાવ્યું હોવાની વાત તેણે કરી છે. જે હોય પણ આવી ઘટના બિલકુલ સાખી ન લેવાય. આવી શરમજનક ઘટનાઓ વિરુદ્ધ કડક પગલાં લેવાવા જોઈએ. રાજકારણનું સ્તર આટલું પણ ન ઉતરવું જોઈએ. બાકી તો ભગવાન સૌને સદબુદ્ધિ આપે.